નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન તેમાં ચેપ્ટર નંબર 11 વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો, બરાબર? તો chemical effect of electric current, બરાબર? તો આવી રીતના વિદ્યુત પ્રવાહ, વિદ્યુત પ્રવાહ એટલે તમને ખબર હશે કે જે આપણે લાઇટ ચાલુ થાય છે એ એક તાર દ્વારા ચાલુ થાય છે. તારમાં વિદ્યુત એટલે કે વીજળી, જેને આપણે પાવર અથવા લાઇટ કહીએ છીએ, એને કહેવાય વિદ્યુત, બરાબર? એની કેવી અસર? તો કે રાસાયણિક અસર, કે રસાયણોમાં શું ઉત્પન્ન કરે, બરાબર? કેવી રીતના રાસાયણિક અસર કરે છે એ આપણે ચેપ્ટરમાં સમજવાનો છે, બરાબર? ચાલો, તો આ જે ચેપ્ટર છે આપણું 11મું, એ પહેલાં આપણે એક મહત્ત્વનું કામ કરી લઈએ. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જે સીધું જ 11મું ચેપ્ટર જોતા હશે, પણ એને આગળના ચેપ્ટરોમાં ઘણું બધું કન્ફ્યુઝન હોય. તે કન્ફ્યુઝનને દૂર કરવા માટે તમારે શું કરવું? તો કે આગળના લેક્ચર જોવા પડે. તો એના માટે શું કરવાનું? તો કે પ્લે સ્ટોરમાં જઈને શાળા મિત્ર સર્ચ કરવાનું અને આવો એક સિમ્બોલ આવશે, એને ડાઉનલોડ કરી લો એપ્લિકેશનને, અને પછી આવું હોમ પેજ ખુલે. હોમ પેજમાં તમારે ક્યાં ક્લિક કરવાનું? તો કે દરેક ધોરણમાં ક્લિક કરવાનું. દરેક ધોરણમાં તમે ક્લિક કરશો, બરાબર, એટલે શું આવશે? તો કે દરેક ધોરણો ખુલે. જુઓ તો દરેક ધોરણ ખુલશે, એમાં તમારું જે ધોરણ હોય એને તમારે સિલેક્ટ કરી લેવાનું. ઘણા તમારા મિત્રો એવા હોય કે જે ધોરણ 3થી તે 12 સુધીમાં ભણતા હોય, તો આપણે જે દરેક વિષયો, દરેક ધોરણોના દરેક વિષયો એટલે ક્યાં ધોરણથી 3 ધોરણથી 12 ધોરણ સુધીના દરેક વિષયોના દરેક લેક્ચરો બનાવેલા છે. એ કોઈ પાઠ બાકી નથી રાખ્યો, એ કોઈ ટોપિક બાકી નથી રાખ્યો, બરાબર? તો એવી રીતના તમે તમારા મિત્રોને, સગા વહાલાઓને પણ આ જાણ કરી શકો, જેના કારણે એ બરાબર કોઈ પણ ફી ચૂકવ્યા વગર ફ્રીમાં શિક્ષણ મેળવી શકે, બરાબર? તો ધારો કે ધોરણ 8 સિલેક્ટ કર્યું, એની પર ક્લિક કર્યું તો શું થાય? તો કે આ બધું મટીરિયલ ખુલે. એમાં આપણે શું સમજવું છે? તો કે પાઠ્યપુસ્તક. તો પાઠ્યપુસ્તક પર ક્લિક કરશો એટલે આ બધા પાઠ્યપુસ્તક ખુલશે, બરાબર? અને પાઠ્યપુસ્તકમાં ધારો કે આપણે ગુજરાતી સિલેક્ટ કર્યું, ગુજરાતી પર ક્લિક કરી નાખ્યું, તો જો ગુજરાતીના બધા પાઠ આવ્યા કે નહીં, બરાબર? હવે ધારો કે એમાં તમારી પાસે પાઠ્યપુસ્તક તો છે, તમારે શું જોવો છે? વિડીયો. તો વિડીયો પર ક્લિક કરો તો વિડીયો ખુલે. વિડીયો પહેલાં શું આવે? તો કે લખેલું આવે. તો ભાઈ તમારે કોના વિડીયો જોવા છે? તો કોના જોવાય? હા, Ved Digital Education પહેલું જ નામ હશે. સારું કામ તો પહેલું નામ, બરાબર? તો પહેલાં જ નામમાં ક્લિક કરી દેવાનું. તો અહીંયા તમને શું કીધું? તો કે ધોરણ 5નું જો ચેપ્ટર નંબર 1 1 1 1, બરાબર? કેટલા વિભાગોમાં બનાવ્યું? 4 વિભાગોમાં. હે, પેલું ચેપ્ટર છે એક લેક્ચરમાં પૂરું થઈ જાય કે નહીં? પણ આપણે આવી રીતના શાંતિથી સરસ મજાની રીતે આપણે સમજાવેલા છે દરેક ટોપિક, દરેક વિષયોના, બરાબર? તો આવી રીતના તમારે આમાં ફ્રી શિક્ષણ મેળવવાનું છે અને તમારા સગા વહાલા કોઈ હોય, એમાં વિદ્યાર્થી મિત્રો હોય, એને પણ આ જાણ કરવાની છે, બરાબર? જેના કારણે એ પણ સારામાં સારી રીતના ભણી શકે. ચાલો, તો હવે આપણે પાઠની શરૂઆત કરી દઈએ કે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો. ચલો, તમારા વડીલોએ તમને ભીના હાથે વીજળીથી ચાલતા ઉપકરણોને સ્પર્શ કરવાની ચેતવણી આપી હશે.
પરંતુ શું તમે જાણો છો ભીના હાથે વિદ્યુત ઉપકરણોને સ્પર્શ કરવા માટે ભયજનક છે? તો કે હા, તમને ખબર જ છે, બરાબર, કે જો ભીના હાથે આપણે અડીએ તો આપણને ચોટ લાગે, કરંટ લાગે અને ઉખેડવા પછી મુશ્કેલ થઈ જાય, વિદ્યુત મૂકે નહીં, બરાબર. એ ક્યારેય પકડે નહીં. જો તમે એને પકડવા જાઓ તો એ પાછું મૂકે નહીં, વિદ્યુત કોઈની પકડાય નહીં. હે, તમે જો સ્વિચ પાડો, બરાબર, હજી તો ઓલો અવાજ આપણે સ્વિચ પાડવાનો અવાજ કાને ન પૂગ્યો ને એ પહેલાં તો લેમ્પ ચાલુ થઈ ગયો. કેવડી સ્પીડ છે વિદ્યુતની, હે, બરાબર. તો આ સ્પીડ છે ને, આ વિદ્યુતની સ્પીડ, એ તમે 10મા ધોરણમાં ભણશો કે વિદ્યુત આટલું બધું સ્પીડથી કામ કેવી રીતના કરે છે, બરાબર. ચલો તો અહીંયા જોઈએ. પહેલાં આપણે અગાઉ શીખ્યા છીએ કે જે પદાર્થો પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દે છે. 7મા ધોરણમાં તમે ભણી ગયા હતા વિદ્યુત પ્રવાહની કેટલીક અસરો, બરાબર. તો તે પદાર્થો વિદ્યુતના સુવાહકો છે, જેમાંથી બી આ ધારો કે આ તાર છે, કોપરનો તાર, મેં અહીંયાથી સેલ જોડ્યો અને આગળ લેમ્પ છે, ત્યાં સુધી વિદ્યુત પ્રવાહ આગળ પહોંચીને લેમ્પ જો પ્રકાશિત થાય છે, પ્રકાશ આપે છે, તો આ જે તાર છે એ વિદ્યુતનું સુવાહક થયો. અને એક તાર એવો છે કે મેં જોડતા લેમ્પ પ્રકાશિત ન થયો, તે તાર કેવો થયો? વિદ્યુતનો અવાહક, બરાબર. જે તમે 7મા ધોરણમાં ભણી ગયા, સુવાહક શું અને અવાહક. વિદ્યુત પ્રવાહ સરળતાથી પસાર થાય તો સુવાહક, ન થાય તો અવાહક. બીજી બાજુ કેટલાક પદાર્થો પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ સરળતાથી પસાર થવા દેતા નથી, તો તેમને વિદ્યુતના મંદવાહકો કહેવામાં આવે છે. મંદવાહકો અથવા કેવા કહેવાય? અવાહક, બરાબર. તો આવી રીતના વિદ્યુત પ્રવાહના વહન માટે, વહન કોને કહેવાય? વિદ્યુત પ્રવાહનું વહન. વહન એટલે કે એક જગ્યાએથી આપણો વિદ્યુત પ્રવાહ ક્યાં જાવો? બીજી જગ્યાએ. આ અહીંયા સ્વિચ છે અને અહીંયા આપણો પંખો છે. શું છે? પંખો. તો સ્વિચ પાડો છો ત્યારે પંખો ચાલુ થાય છે, તો વિદ્યુત પ્રવાહ અહીંયાથી ક્યાં પહોંચ્યો? તો કે અહીંયા સુધી પહોંચ્યો કે નહીં? તો પંખો ચાલુ થયો. તો શું થયું? વિદ્યુત પ્રવાહનું વહન. વહન એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું, બરાબર. ચાલો પછી ધોરણ 6માં આપણે કોઈ એક ચોક્કસ પદાર્થ પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દે છે કે નહીં તે જાણવા માટે ટેસ્ટર બનાવ્યું હતું. યાદ કરો, ધોરણ 6માં તમે ટેસ્ટર બનાવ્યું હતું, યાદ છે, બરાબર. એક સેલ લીધો હતો, શું લીધો હતો? સેલ. પછી એક લેમ્પ લીધો હતો, બરાબર. અને પછી અલગ અલગ તાર વડે તમે જોડતા હતા. અને જ્યારે લાઇટ થાય, કોઈ બે પદાર્થ વચ્ચે મૂકો અને ભાઈ બે છેડાને મૂકો અને લાઇટ થાય, તો આપણે એમ કહેતા હતા કે ભાઈ આમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. એ કોના દ્વારા નક્કી થયું? ટેસ્ટર દ્વારા, બરાબર. તો તમને શું યાદ છે, આવું નક્કી કરવા માટે ટેસ્ટરે આપણને કેવી રીતના મદદ કરી હતી? તો કે હા, બરાબર. તો આપણે જોયું હતું કે તાંબુ અને એલ્યુમિનિયમ જેવી ધાતુઓ વિદ્યુતનું વહન કરે. હમણાં કીધું ને, વહન એટલે કે વિદ્યુતને એક જગ્યાએથી ક્યાં લઈ જાય? બીજી જગ્યાએ. એથી ક્યાં લઈ જાય? બી સુધી. તો જ્યારે રબર, પ્લાસ્ટિક, લાકડું, ફાઇબર, બરાબર, એ વિદ્યુતનું વહન છે, લાકડા જેવા પદાર્થો વિદ્યુતનું વહન કરતા નથી. એક એક માર્કનો પ્રશ્ન બને, વિદ્યુતનું વહન કોણ કરે? તો કે કોપર અને એલ્યુમિનિયમ જેવી ધાતુ, બરાબર. અને વિદ્યુતનું વહન કોણ ન કરે? તો કે ચામડું છે, લાકડું છે, પ્લાસ્ટિક છે, રબર છે, એ વિદ્યુતનું વહન કરે નહીં. કાગળ છે એ વિદ્યુતનું વહન કરે નહીં. તો જો કે આપણે ટેસ્ટરનો ઉપયોગ ઘન અવસ્થામાં રહેલા પદાર્થો માટે કર્યો હતો, બરાબર. એ ઘન પદાર્થો મૂકતા જતા હતા બે તાર વચ્ચે, અને લેમ્પ થાય તો વિદ્યુતનું વહન થતું હતું અને ન થાય તો વિદ્યુતનું વહન નહોતું થતું. એટલે કીધું આપણે ન થાય તો મંદવાહક અને થાય તો સુવાહક, બરાબર. તો એવી રીતના. પરંતુ પ્રવાહી પદાર્થો માટે શું? એ તો આપણે ખાલી ઘન પદાર્થ લીધા હતા, બરાબર. પ્રવાહી પાણી જેવા પદાર્થો હોય એના માટે શું, બરાબર? તો શું પ્રવાહી વિદ્યુતનું વહન કરે છે? તો ચાલો શોધીએ, બરાબર. તો પ્રવાહી વિદ્યુતનું વહન કરે કે નહીં એ આપણે નક્કી કરવાનું. એ પહેલાં જો ટેસ્ટર જોઈ લઈએ આપણે, એટલે ખબર પડી જાય, બરાબર. ચાલો, હવે જો આ સેલ છે, પહેલાં આપણે શું લીધો? તો કે સેલ લીધો. શું લીધો? સેલ. વિદ્યુત કોષ નામ આપ્યું હતું છઠ્ઠા ધોરણમાં આપણે એને, બરાબર. પછી અહીંયા તાર લીધો, ત્યાંથી આપણે એક લેમ્પ જોડ્યો. શું જોડ્યો? લેમ્પ જોડ્યો. લેમ્પમાંથી એક તાર બહાર કાઢ્યો, અહીંયાથી એક તાર બહાર કાઢ્યો, અને આ વચ્ચેનો જે ખાલી ભાગ છે ને ત્યાં આપણે વસ્તુ મૂકતા જતા હતા. કોઈ વસ્તુ મૂકો, બરાબર, અને જો લેમ્પ પ્રકાશિત થાય આવી રીતના તો એને સુવાહક કહેવાય, ન થાય તો શું કહેવાય? જ્યાં લેમ્પ પ્રકાશિત થતો નથી તો મંદવાહક, બરાબર. તો આપણું આ જે ટેસ્ટર છે એનો હાથો છે એ પ્લાસ્ટિકનો અથવા લાકડાનો બનેલો, અને ટેસ્ટરનો આગળનો ભાગ છે શેનો બનેલો હોય? તો કે ધાતુનો બનેલો હોય. એ ધાતુમાં બે તાર જોડો છો, જો બે તાર ક્યાં જોડ્યા? ધાતુમાં. તો લેમ્પ પ્રકાશિત થયો તેને આપણે શું કીધું? સુવાહક. પછી આ બે તાર ત્યાંથી કાઢી અને બે જો લાકડા કે પ્લાસ્ટિકમાં જોડ્યા તો ત્યાંથી વિદ્યુત પ્રવાહ છે આગળ વધી શક્યો નહીં. અહીંયાથી અહીંયા જતો હતો, બરાબર, એટલે લેમ્પ પ્રકાશિત થયો, પણ અહીંયા જઈ શકતો નથી કારણ કે લાકડું છે, એમાં વિદ્યુત પ્રવાહ અહીં અટકી જાય, એ આગળ નહીં વધી શકે, અથવા તો અહીં અટકી જાય, પાછો આગળ વધી શકશે નહીં. એટલે આપણે શું કીધું? મંદવાહક, બરાબર. આ ટેસ્ટર બનાવ્યું હતું આવું તમે છઠ્ઠા ધોરણમાં, બરાબર. હવે તમને યાદ આવી ગયું હશે. ચાલો, હવે પહેલી કંઈક કહેવા માંગે છે. પહેલી અને બુજો તમને યાદ કરવા માંગે છે કે મારે પ્રયોગ કરતી વખતે ક્યારેય વિદ્યુતના મુખ્ય પુરવઠા કે જનરેટર ઇન્વર્ટરમાં વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરવો જોઈએ નહીં. ઘણી વખત જો નાના હોય ને તે ઘણા વિદ્યાર્થીઓ પ્રયોગ કર્યો હોય, નાની એમથી લેમ્પડી આવે ને લેમ્પ, એ ઓલા આપણા સ્વિચ બોર્ડના પ્લગમાં નાખે અને સ્વિચ ચાલુ કરે, ફટાક દઈને ફાટી જાય, બરાબર. કારણ કે એમાં લેમ્પડી સેજ એવો વિદ્યુત પ્રવાહ જતો હોય ને ઓલા પ્લગમાં તો કેટલો બધો મોટો વિદ્યુત પ્રવાહ આવે, બરાબર. તો શું કરી નાખી? ફાડી નાખે લેમ્પને, બરાબર. તો એટલા માટે તમારે ક્યારેય તમે જ્યારે પ્રયોગ કરો, આ ચેપ્ટરમાં જે કાંઈ પ્રયોગ આપ્યા છે એમાં ક્યારેય જનરેટરના વિદ્યુત પ્રવાહનો ઉપયોગ નથી કરવાનો. પછી ઇન્વર્ટરમાં જે વિદ્યુત નીકળે, આપણા ઘરે જોજો ઘણા સોસાયટી, ઘણા તમે સોસાયટીમાં રહેતા હોય તો લાઇટ વહી જાય ને, બરાબર, આખી સોસાયટીમાં લાઇટ વહી ગઈ હોય, પણ કોઈના ઘરે ચાલુ હોય, બધું ચાલુ હોય. એનું કારણ શું? એને ઇન્વર્ટર મુકાયું હોય. ઇન્વર્ટર એટલે હું ઘણા બધા વિદ્યુત કોષો ભેગા કરે અને એમાંથી બધો વિદ્યુત પ્રવાહ ભેગો થાય તો શું નિર્માણ પામે? મોટો વિદ્યુત પ્રવાહ, જેના કારણે પંખા, ટ્યુબલાઇટ, અમુક વસ્તુઓ છે એ ચાલી શકે, બરાબર.
તો વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરવો નહીં, બરાબર? અને અહીં સૂચવેલ બધી પ્રવૃત્તિઓ માટે માત્ર વીજ કોષનો જ ઉપયોગ કરવાનો. વીજ કોષ એટલે શું કહેવાય? સેલ. બરાબર? ઘડિયાળમાં નાખવાનો સેલ આવે ને, એ સેલનો જ ઉપયોગ કરવાનો છે. બીજે ક્યાંય તમારે છેડા લાંબા કરવાના નથી, નકર નાકમાંથી છેડા પાછા બહાર આવી જશે, કાંઈ વાર લાગશે નહીં, બરાબર? ચાલો, તો હવે પછીની જે આપણો જે ટોપિક છે શું છે? પહેલો ટોપિક, શું પ્રવાહી વિદ્યુતનું વહન કરે છે? પ્રવાહી કોઈ દી વિદ્યુતનું વહન કરે? બરાબર? એ આપણે સમજવાનું, કરે કે ન કરે, બરાબર? તો પ્રવાહી વિદ્યુતનું વહન કરે છે કે નહીં તે ચકાસવા માટે આપણે એક જ ટેસ્ટરનો ઉપયોગ કરીએ. કયા ટેસ્ટરનો? એક ટેસ્ટરનો આપણે ઉપયોગ કરવાનો છે. ચાલો, જો કે આપણે વીજકોષ એટલે કે સેલના સ્થાને બેટરીનો પણ ઉપયોગ કરીશું. બેટરી પણ લઈ શકો. બેટરી કોને કહેવાય? તો કે આપણો એક સેલ છે, બરાબર, એની સાથે તમે બીજો સેલ જોડી દો તો એ બેટરી બની જાય. એક જ સેલ હોય તો એને વિદ્યુત કોષ કહેવાય, અને બે કે તેથી વધુ, ઓછામાં ઓછા બે અને કેના કરતાં વધારે જ્યારે વિદ્યુત કોષો ભેગા થાય તો એને શું કહેવાય? બેટરી, એટલે કે વિદ્યુત કોષનું સંયોજન કહેવાય, બરાબર? તો ટેસ્ટરનો ઉપયોગ કરતા અગાઉ કાર્ય કરે છે કે નહીં તે પણ આપણે તપાસી લેવું જોઈએ. હમણાં આપણે જો ટેસ્ટર છે એ કાર્ય કરે છે કે નહીં તપાસીશું કે નહીં, અને ટેસ્ટરે કાર્ય આપ્યું કે નહીં, આવી રીતના ગમે ત્યાં તમારે ચેક કરી લેવાનું કે આપણે બનાવેલું ટેસ્ટર છે પાછું કામ આપે છે ને, પ્રકાશ તો થાય છે કે નહીં, બરાબર? પછી આવું ટેસ્ટર લઈને જાઓ તમે, એટલે કે એમાં સેલ પૂરો થઈ ગયો હોય અથવા એકાદો તાર આમ નીકળી ગયો હોય અથવા તો લેમ્પ ઉડી ગયો હોય, એવું ટેસ્ટર પાછું કામ ન આપે તો પછી ખબર ન પડે પ્રવાહીએ વિદ્યુતનું વહન કર્યું કે ન કર્યું. એટલા માટે આપણે ચાલુ સ્થિતિમાં રહેલું ટેસ્ટર છે એવું હોવું જોઈએ. હવે આપણે ચેપ્ટરની પહેલી જ પ્રવૃત્તિ જોઈએ, બરાબર, કે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે કે નથી થતો. તો ટેસ્ટરના મુક્ત છેડાઓને થોડી ક્ષણો માટે એકબીજા સાથે સ્પર્શ કરાવો. તમે ઇલેક્ટ્રિકની દુકાને જાઓ, એની પહેલું ખબર બે ઓલા લાલ કલરના હાથા ચડાવેલા, પ્લાસ્ટિકના હાથા ચડાવેલા, લાલ ગમે કલરના બે ઓલા તાર હોય, તારને ભેગા કરે ને ઓલો પ્લગમાં ઓલો લેમ્પ હોય ને પીળો લેમ્પ પ્રકાશિત થાય. પહેલાં એ ટેસ્ટરને ચેક કરે, પછી આપણા ઉપકરણમાં અડાડશે ને પછી ખબર પડશે કે આ તાર પીગળી ગયો છે, કે આ નવો નાખવું પડશે, કે આ નવું નાખવું પડશે, કે આખું બદલાવવું પડશે, એના પરથી નક્કી થાય. તો પહેલાં ટેસ્ટરના બે છેડા ભેગા કરી લેવાના, એટલે લેમ્પ પ્રકાશિત થાય તો ટેસ્ટર કેવું હોય ચાલુ. અને બે છેડા ભેગા કરતાં જો લેમ્પ પ્રકાશિત ન થયો તો ટેસ્ટર ખરાબ થઈ ગયું કહેવાય, પાછું નવું લેવું પડે, નવું બનાવવું પડે. તો આવું કરતાં જ વિદ્યુત પરિપથ પૂર્ણ થાય, બરાબર? હવે ધારો કે અહીંયા જો આપણે આકૃતિમાં પાછા ચાલ્યા જઈએ. ચાલો, હવે જો આ બે જે છેડા છે, આ બે છેડા છે અત્યારે કેવા છે? તો કે ધાતુ પર જોડાય. આની આ છેડા છે એ બેયને તમે ભેગા કરી દો, આ બે છેડાને શું કરી દો? ભેગા કરી દો, તો વિદ્યુત પ્રવાહ અહીંયાથી અહીંયા વયો જાય કે નહીં? તો લેમ્પ પ્રકાશિત થશે. તો બે છેડાને ભેગા કરીને ચેક કરી લેવાનું આપણે, બરાબર, કે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે કે નથી થતો.
ચાલો, તો બલ્બ પ્રકાશિત થવો જોઈએ બે છેડા ભેગા કરતા, કારણ કે પરિપથ કેવો થાય? પૂર્ણ થાય, બે જોડાઈ જાય. પેલા પૂર્ણ ન કહેવાય, પેલા છેડા દૂર હતા તો પૂર્ણ ન કહેવાય, અધૂરો કહેવાય. પણ હવે બે છેડા ભેગા કરતા કે પરિપથ કેવો થઈ ગયો? પૂર્ણ. પરિપથ પૂર્ણ હોય, ચાલવા માટેનો રસ્તો એટલે પરિપથ કહેવાય. કોનો રસ્તો? તો કે વિદ્યુત ચાલશે એટલે વિદ્યુત પ્રવાહનો પરિપથ કહેવાય, બરાબર? તો એ પૂર્ણ હોવો જોઈએ. જો બલ્બ પ્રકાશિત ન થાય તો સમજવું કે ટેસ્ટર કામ કરતું નથી. તો શું તમે તેના સંભવિત કારણો વિચારી શકો? તો શું એ શક્ય છે? તારનું જોડાણ ક્યાંથી ઢીલું હોય? તો કે હા, જ્યાં જ્યાં તાર જોડ્યો છે ત્યાં જોડાણ ઢીલું થઈ ગયું હોય એટલે પ્રવાહ પહોંચી શકે નહીં અને લેમ્પ પ્રકાશિત થાય નહીં. તો આ પહેલું કારણ થયું. પછી અથવા બલ્બ ઉડી ગયો હોય તો કે તમે જોજો લેમ્પ, જોજો લેમ્પની અંદર આમ તાર વીંટેલો હોય, આવો ગૂંચળામય, આવી રીતના આમ ગૂંચળું હોય, હવે એ લેમ્પની અંદર એવો જોવા મળે એ તમને. તો એ તાર ઘણીવાર તૂટી ગયો હોય કોઈને કોઈ કારણોસર, હવે તો પણ શું થાય? લેમ્પ ઉડી ગયો હોય તો ત્યારે પણ લેમ્પ પ્રકાશિત ન થાય. અથવા તમારા સેલ વપરાઈ ગયા હોય, સેલમાં તમે જો ઘડિયાળમાં જે સેલ નાખ્યો હોય અમુક મહિના પછી સેલ છે એ પૂરો થઈ જાય કે નહીં? પાછો નવો નાખો તો પાછી ઘડિયાળ ચાલુ થાય કે નહીં? સેલ પૂરો થતાં ઘડિયાળ કેવી થઈ જાય? બંધ થઈ જાય. અને સેલ નવો નાખતા પછી ઘડિયાળ દોડવા માંડે ફટાફટ, પહેલાં દોડતી હોય એમ. એનું કારણ શું? સેલમાં રહેલી ઉર્જા છે એ ધીમે ધીમે વપરાતી હોય, પૂરી થઈ જાય, તો એ સેલ ઘણીવાર પૂરો થઈ ગયો હોય. બરાબર. પછી તપાસ કરો કે બધા જોડાણો ચુસ્ત છે કે નહીં. ચુસ્ત એટલે વ્યવસ્થિત જોડાયેલા હોવા જોઈએ, કઠણ હોવા જોઈએ. જો જોડાણો અગાઉથી જ ચુસ્ત હોય તો બલ્બને બદલી નાખો અને હવે ફરીથી તપાસો ટેસ્ટર કામ કરે છે કે નહીં, તો જ. અને જો ન કરતું હોય તો સેલને નવા સેલથી બદલી નાખો, બરાબર? તો આવા કોઈ પણ કારણોસર તમારું ટેસ્ટર છે એ કેવું હશે? બંધ હશે, બરાબર? પણ ટેસ્ટર ચાલુ કરીને જ તમારે પ્રવાહી જે આપણે પ્રયોગ કરવાનો છે કે પ્રવાહીની અંદર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે કે નહીં, એમાં ઉપયોગમાં તમે લઈ શકો. તો હવે પછીનો જે પ્રયોગ છે એ આપણે હવે પછીના લેક્ચરમાં સમજવાનો છે. તો અહીંયા આપણે લેક્ચરને પૂર્ણ કરીએ. જય હિન્દ, જય ભારત.